જા હે ને ભેં આઘણી તોડાવી ગઈ હતી અને વા એક બાંધી હતી ને એવી મારી ને બિચારી ખીલો ઉપાડીને ભાગી ગઈ ને હવે હે ને ભડકે. જો ઓલી હે ને ખીલો ઉપાડીને ભાગી ગઈ અને પાછી બિચારી રાયડું મંડી દેવા એવી મારી ને, પણ હજી તો હે ને તોડાવ્યા ભેગી જઈને મંડીને મારવાથી અમે પૂગી હગી. પછી બે ભેહું બાતી અમે વયસમાં પડવું કેમ હું હું તો પડી જાઉં, પૂગી નથી તું. જા આ હે ને હાવ રાયડું મંડી દેવા ને એવી મારી અને બિચારીને. હું માર્યું તને? કીની માર્યું? કીની માર્યું? બિચારીને તો તોડાવીને ભાગી ગઈ ના એવી મારી ઓલી. જો ઓલી વાયડીના પેટની એવી હે પાયલ, મને ધામ લીધી હતી ની બહુ વાયડી છે ઈ. અને હજી એક આ આઈન બીન હે બનશે ઈ બે જેદી હે ને બાઈ ને તેદી નોખી નથી પડવાની, એટલે અમે હે છેટી છેટી જ રાખી બેયને. આ એવી વાયડીની છે અને ઓલી એવી છે. જરવા જેવું ને કે હોટી આ તારી હગી નહીં થાય. પછી હે ને એક બે તોડાવે એટલે આખો ઘેરો ઉપડી જાય જો. અને હજી ઓલી વાં ખટારું દેતી હતી. બસ હવે નહીં આવે તું, હવે છે ને અહીંયા ને અહીંયા રે, હવે કોઈ નહીં આવે અહીંયા હો. બિચારી રાયડું મીંડી તેમાં જોતા બી ગયા. ઘડીક વાર આને હે ને હવે આમ શ્વાસ ચડી ગયો કે મને માર નાખી આયતા એવી છે જો ઓલી વાયડીના પેટની. આ બિચારી હે ને બધી હોજી છે હું પણ અમુક ભીહો એટલે જ અમે હે ને બધા કહેતા હોય કે તમે હે ને સારવાર ના લઈ જાવ આને, એટલે જ સારવાર ના લઈ જાય. આ હે ને બાધી મરે એકા બીજા હિંગડા કાઢી લે ને તો વાર ના લાગે એટલે.
ધડધડાટી બોલી ગઈ. હું તો લોયા મૂકીને
પણ મારા હાથમાં હોટીને માન ઘા થયો.
એ શેરું.
એક આ શેરું નથી જરવાતો. એને હવે ખબર પડી કંઈક થયું, પણ હું થયું એને નથી ખબર.
ના, એ તો સંજના જાય ને એટલે કરે.
અરે અરે હા, આપણે મને કંઈક થવા માંડ્યું એટલી વારમાં. બોલ, આપણે માન પોગી હગી.
બાકી પાયલ પીસો ના છે એમ.
હા, અરે અહીં સુધી સેટ ઓલીને હે ને મારતી આવી, અહીં સુધી ઢળતી આવી.
અને ઓલી એટલી મારી તો તોડાવી કેમ હે ગઈ? હેવડું રાંધવું તોડાવ નાખ્યું એટલે
હમ બિચારે આયા જો લાકડી, આયા લાકડી, આમ શિયારી કોર ધોકા રાખી, આમાં કઈ છે ને કઈ તોડાવે ને એનું કઈ નક્કી ના કહેવાય. બસ કઈ નથી હો, હવે તું શાંતિ રાખ.
પણ મારવા પાયલ વાહે મારતી જ જાય, મારતી જ જાય કે ઓલી બિચારી ભાગે કે મારે.
ધડબડાટી બોલી ગઈ જરીક વારમાં તો હાવ. ઓલી તોડાવી ગઈ એવી માયરી. પછી કે બાંધી બાંધી રહી ને તો કે હાવે વહેમું થાય, જો રાંધવું પડ્યું જાય. આ તોડાવીને એવી ભાગી ને વાહા મોર આ બધી જોવા માંડી. ટીલકી કે શું થયું ઘરનું આ ધબધબાટી કેવાની બોલી ટીલું. જો હે ને માંડ માંડ હાઠિયું ને ઓલી બથડી લઈને પુગાણું ને માંડ પાછી વાયરી. આ એવી વાયડીના પેટની છે, પાછું આને કોઈ પૂગે નહીં ને, માથું મારે એક તો કોકને માર નાખે રોગ. એવી છે જે આ વાયડીના પેટની એવી છે. તને માર્યું હોય તો ધોકે ધોકે હે. હાલો, તો જો બીજા દિવસનું સવાર પડી ગયું છે ને નવ વાગવા આવ્યા, નવમાં દસ જ મિનિટની વાર છે. આપણે ભેહું બેહું દવાઈ ગઈ છે અને રોટલી થઈ ગઈ. બીજું હજી ઘણું કામ બાકી, રસોઈને એવું બાકી રાખ્યું ને હવે જાય કપાસ સોંપવા. ખાલા બહુ પડ્યા ને આપણે સોંપી દઈએ તો વરસાદ આવે ને તો ઉગી જાય. અટાણમાં આવે એવું લાગતું તો નથી. અને જ્યાં ખડ કેવું મસ્ત કોરાણું કામમાં કયડું કયડું થઈ ગયું એટલી વારમાં. હજી તો આ હે ને ઘાટું થાય, જો વાં થયું ને એવું અહીં ઘાટું થાય. પછી આપણે આમાં ફોટા પાડીએ, ફોટા પાડવાનું મેન હોય કાં, લીલું લીલું હોય ને અસલ ફોટા આવે. તો હાલો આપણે જઈને ફટાફટ ખાલા મંડી સોંપવા, બધા માંડ્યા સોંપવા. અમે જ હજી નહોતા ગયા, અમારે જારાવું હતું પણ હવે કીધું સોંપી જાય તો ઉગતું થાય વેલેરું. વરસાદ આવે ને તો ઉગી જાય એમ.
તો જો આપણે હે ને બિયાણ લઈ લીધું છે આમાં. મારી મમ્મી પાણીની ગાગર ભરીને જસ્મીનને જયદીપ બે નથી આવતા. જસ્મીનને આગળ થોડીક થોડીક વાર આવે, થોડીક આયરું લે તો માલ બાંધવાનું થાય.
એટલે એને પછી ના જ કરી.
અને જયદીપને ઉકલે નહીં એટલે અહીંયા હે ને વાહિંદાને હું બે ભાઈઓ કરી દે હે કામ. અને જો અટાણ હે ને ચોમાસામાં બોર આવ્યા, જો કેટલા બોર આવ્યા જોતા હાવ થર બથર બારમાસી બોયડી હે. બીજી એક એમ નથી આવ્યા, એક આમાં આવ્યા અને કોયલી મજા આમાં કીમાય નથી. એ કેમમાં અટાણ બોર આવ્યા. હમ અને આ તા હે ને ઓલખેરાના હે, ફૂકાઈ ગયેલા, ખૈરા નથી. બાકી ઉમાં તાજે તાજા આવ્યા હે લીલા કા.
કાલ કરતા આજ કપાસો એટલા એટલા વૈધા
હા જો આમે સોંપે હે બધા અને આમે બધા સોંપે હે.
દાંડર એટલા વૈધા જો જો દેખાય
હમ બબે પાંદડા આમ હાવ એકદમ ઊંચા થઈ ગયા.
ટપકનો કપાસ છે ને બાકી વેલો
હા ટપકનો કપાસ જોઈ રહ્યો અમારે નકર એક જ દી વવાણા બે, પણ એમાં ટપક પાથરેલ હે ને તે જોઈ કોવડો થઈ ગયો.
એને ટીપું ટીપું પાણી ભેગા રાખે ને
હમ પાણી જઈડા જઈડા રાખે એટલે હું વાયવા ભેગો જો એ કપાસ તો પોહી ગયો હોય ડાયરેક્ટ. જો કેવો અસલ ઉગી ગયો કપા. અમારે થોડાક દી પછી એવો થાય કા, એમ તો દેખાય તા હે બધાને,
અસલ
જઈને ખબર પડે જોઈને તઈ. જો આમને હે ને કાયદેસર હાયરું દેખાય છે, બહુ વાંધો ન થાય. હજુ આ રહ્યું, હજી તો હે ને અમુક હજી જા નીકળો હે કાલ, અને હજી જો કૂટા ફૂટે, પણ અમુક હે ને જો કૂટા હે ને ફૂટા ભેગા જા તૂટી ગયેલો હે, બટકી ગયો જો, એટલે એમાં હે ને પાછો સોંપવો જો. એટલે ઘણી જગ્યાએ એવું થાય છે. બાકી જો હજી પોળા ઉસકે અમુકમાં, એટલે હે ને ધ્યાન રાખી રાખીને સોંપવું પડે. ઘર મેળી સોંપી જાય એટલા કટકામાં શું વાર લાગે. એમ તો ઘણો ઉગી ગયો, સિત્તેર ટકા જેવો ઉગી ગયો, થોડોક સોંપવો જો. હાલો તો આપણે છે ને વાંથી મંડી સોંપવા. અને જોતા બિયારો ઉપડો, બિયારો છે ને એક દિન આજે બપોર પાછ મેળ આવે ને તો નેદી નાખું. કામાં જોતા બિયારો ઉપડો હાવ.
આ આ છે ને કોરેટી ને જ નાખો તો મટણ વરાપી ને જ નાખો ને તો અસલ પગ
હમ બસ એટલું ના થાય. હેઠે હરીએ બહુ થયું, આમ હવે કેવું થાય જોયું જાય. થોડે મેં ઓલું શું કહે બિયારો જાજો થઈ પડે.
કપાસમાં
અને જો થાંભલી આપણે ઉતારીને રાખી દીધી હોય, ઊભી હતી ને
જાજુ નહીં દે
એ ઉતારીને રાખી દીધી. અને જો આ પ્રથમ ઉગી ગયો ને એ કેવડો થઈ ગયો જો છે ને, બે બે પાંદડીઓ, ચોથા પાંદડા બીજા હે ને બબે પાંદડા નીકળવા માંડે હોય જાય.
હેઠો તો ને કુસો કસ્તર બધું
હા હાથી ના નડે.
લે ખોલ ખોલ બિયાન ખોલ.
હાલો સોંપવા માંડી ફટાફટ. હાલો તો જો એટલા હે ને લાંબા સા હે ને આ થાંભલા સુધી અહીં સુધીના હે ને આમ એટલા સોંપાઈ ગયા. જ્યાં જમીન કાળી કાળી દેખાય ને ત્યાં સુધી. અને મારી મમ્મી જો થોડુંક પાણી વહીતું હતું ને એ નાખી દીધું.
એક ગ્લાસ વધ્યું હતું, છ હાથ છોટા પાઈ દીધા એટલે છે ને
હમ જો અહીંયા અસલ બૈડિયારમાં કેવું અસલ ઉજરી ગયું. હજી આમ તો વાવ્યું નથી મારી મમ્મી, મેં તો શેઠ સુધી આયર વાવી દીધી હતી. હવે ને આ ટૂંકું ટૂંકું રહ્યું જાય અહીંથી આમ વાવલ ખૂણા સુધી શેઠ, પણ એ ટૂંકું ટૂંકું હે ને એટલે એમાં વાર નહીં લાગે. બે ઉથેલવા થોડુંક લાંબુ આવે પછી થાવ ટૂંકા સાહ આવી જાય. હા હા, ખૂણો અસલ ઘાટો દેખાય છે આમ કરતા. પણ તો એ બે જણી નવક વાગે આવી હતી, નટાણ વાગી ગયા છે સાડા અગિયાર થયા, અહીં પૂઈ ગયું. તો હાલો હવે હે ને જો વાં સુધી એટલો સોંપાઈ ગયો. હાલો તો જાય ઘેરે, હજી રસોઈ કરવાની બાકી છે ને એટલે મોડું થાય. તો હાલો ફટાફટ જઈને અને ઘરે જઈને દાળ ભાત બનાવવા છે.
મારીને ગઈ પછી ખબર
જ્યાં અહીંયા છે ને મારી મમ્મી રૂંઢાનો ચા કરે છે અને જ્યાં હું ચા દેવા મારા મોટા બાપાને ત્યાં કપાસ સોંપે છે અને અમારે સોંપાઈ ગયું
એ તો મેં કઈ જો
ખબર નહીં. અને મેં ગાજે અને ધુવાડા છે ને તે જો આખો વિડીયો આવે. જો એ ચા બનાવી અને હું હે ને બહુ ખાઈને નહોતી ગઈ બપોરે, અમે હે ને એક વાગે વાગે ગયા કપાસ સોંપવા, એટલે તઈ બહુ નહોતું ખાધું ને મારી મમ્મી હે ને ફૂલ ખાઈ લીધું હતું. પછી એ કે હા હે ને પાછું દાળ ભાત કર્યા હતા ને એ તો વધારે વહેમું લાગે, ઓહવાય હાવ દાળ ભાત ને એવું ખાય ને એમાં.
વહીમું લાગી જાય. ના ઘડીક વાર તો મને.
અને મેં તો જરાક જ ખાધા, પણ પાછું આવીને ત્રણ વાગે ખાઈ લીધું. પાછું ખાઈ લેવું સારું, પણ ઓલું ઓહવાય ને એવું ના કરાય ને. આમ છે ને માથે છે ને ધૂળ છે ને થોડી થોડી ઓલી થઈ ગઈ કોરી, આમ તો ગારો છે જમીનમાં તો હજી. જા વરસાદ આવી જાય ને આમ આદર થયો અંધારો અને આમે છે આદર આવી જાય ને તો આમ થોડોક આવી જાય ને તો એને કપા ઉગી જાય, જ ઓલા જેમ પાછો સોંપ્યો ને ઉગી જાય બધોય. અને જો છે ને એવું કામકાજ ચાલે છે હજી, આ હાઠિયું ભેગી કરવાની બાકી છે, પણ હવે જયદીપ ને જસ્મીન બે કરી લે. અમારે જાઉં મારી મમ્મી ચા દેવા જાય ને તે હું એ ભેગી જાઉં કપા કપા હું માંડવી જોવા ભૂલી જાઉં, માંડવી જોવા જાઉં ભાન ભૂલાઈ જાય, થાકી ગયા ને હું બોલું ને હું બોલાઈ જાય. ચાલો તો આપણે જઈએ હવે અને આજનો વ્લોગ આપણે અહીં એન્ડ કરી દઈ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. માંડવી કેવી ઉગી એ આવીએ કાલના વ્લોગમાં.